નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા નડિયાદ રોડ ઉપર આ કૈલાસધામ મંદિર આવેલું છે. ટોલ ટેક્સ પાસે જ ભવ્ય શિવલિંગ આકાર શિવાલય અહીંયા આવેલું છે. અને આ આપણું શંકરાચાર્ય નગર કૈલાસધામ મંદિર છે. ટોલ બૂથ સામે છે. Radhvana ટોલ, ખેડા બૂથ કહેવાય છે, ટોલ બૂથ. અને એની બાજુમાં જ અહીંયા તમે જુઓ, સરસ આ પ્રવેશ દ્વાર બનાવાયો છે. અને અહીંયા રાજમાન રાજેશ્વરી ત્રિપુર સુંદરી માતાજીનું સરસ ભવ્ય મંદિર બન્યું છે. અને સામે માન સરોવર છે, ત્યાં ભદ્રકાળી માતાજીનું સરસ મંદિર બન્યું છે. અને કૈલાસધામ શંકરાચાર્ય નગર ખાતે આ શિવલિંગ આકાર શિવાલયની અંદર ભગવાન ચંદ્રમૌલેશ્વર બિરાજમાન છે. અને બાજુમાં હવે રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માતાજીનું મંદિર બન્યું છે. દક્ષિણી શૈલીનું મંદિર છે, એટલે શિવ શક્તિની આરાધના એક જ સ્થળે થાય એવું સરસ અહીંયા મનોહર તીર્થ બની ગયું છે. તારીખ નવથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ત્રિપુર સુંદરી માતાજી અને ભદ્રકાળી માતાજી મંદિરના મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે. અને એ પૈકી આજે નવ તારીખે આ પ્રથમ દિવસ છે અને મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થઈ ગયો છે. કૈલાસધામ આ શંકરાચાર્ય નગર છે, એના પરિસરમાં જ યજ્ઞશાળામાં અત્યારે યજ્ઞ ચાલી રહ્યો છે અને ભૂદેવો દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર થઈ રહ્યા છે. સામે ભદ્રકાળી માતાજીનું મંદિર છે અને એક અલગ જ શૈલીનું સરસ ભવ્ય વિશાળ મંદિરના દર્શન આપણે કરી રહ્યા છીએ. બ્રહ્મલીન પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજીએ જ્યારે હિમાલયમાં આવેલા માનસરોવરની કષ્ટસાધ્ય યાત્રા કરી ત્યારે જ તેમણે આ વિસ્તારમાં એક માનસરોવરની પણ રચના કરી અને શ્રદ્ધાળુઓને આ તીર્થનો લાભ મળે એ માટે જે સંકલ્પ કર્યો હતો એ અનુસાર જ અહીંયા સરસ માનસરોવરની રચના પણ કરાઈ છે. અને આ બંને મંદિર છેલ્લા પાંચ વર્ષથી નિર્માણાધીન હતા અને ચેન્નઈથી સ્પેશિયલ કારીગરો આવી અને દક્ષિણી સંસ્કૃતિ પ્રમાણે કલા શિલ્પ સ્થાપત્યથી એને સજ્જ કરાયું છે. ભગવાન ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને દ્વાદશ જ્યોતિર્લિંગ અને રણછોડરાયના પણ દર્શન આ મંદિરમાં થાય છે. આ રધવાણાના બધા યુવા ટીમ છે અને વડીલો છે.
ગેટ પાસે જ વાહન વ્યવહાર પાર્કિંગની વ્યવસ્થાની જવાબદારી નિભાવી રહ્યા છે. ખૂબ જ ઉત્સાહ સાથે તેઓ આ કામગીરી કરી રહ્યા છે અને આ બધાની મેમોરિયલ શૂટ જ આપણે યાદગીરી માટે જ વિડીયો શૂટ કર્યું છે. અને આ માતરના ભગવત કાકા બારોટ છે, એ પણ દર્શને આવે છે, એમનું શૂટ કર્યું છે. અને આ યુવા ટીમનો ઉત્સાહ છે સ્વયંસેવક, એમની વાત પણ સાંભળીએ.
હેલો મિત્રો, અમે રધોણાના છે. અમે પાર્કિંગની વ્યવસ્થા કરી છે.
આ સિવાય આત્રોલી, સંધાણા, કલોલી અને બીજા ગામથી પણ બધા સ્વયંસેવક મિત્રો આવ્યા છે અને વિવિધ જવાબદારી અહીંયા સ્વયંસેવક તરીકે વ્યક્ત કરી રહ્યા છે. પ્રથમ દિવસ છે તેમ છતાં ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા અહીંયા આવ્યા છે. અને આ જે યજ્ઞ શાળા છે ત્યાં સરસ યજ્ઞ હવન ચાલે છે, હવે એના દર્શન કરીશું. અને એ રધવાણજના અગ્રણી જીતેન્દ્રસિંહ છે અને આશીષભાઈ પણ દેખાય છે. અને આવા ત્રણ વિવિધ પ્રવેશદ્વાર બનાવાયા છે, ફૂલ અને તોરણથી એને સજ્જ કરાયા છે. અને ચહલ પહલ આપણે બતાવીએ છીએ ખાસ તો. અને પૂજા વિધિ સંપન્ન થઈ ગયા પછી આ ભદ્રકાળી માતાજી મંદિરે શિખર કળશ લઈને આ યુવા સ્વયંસેવક જઈ રહ્યા છે. અને અહીંયા જે ત્રિપુર સુંદરી માતાજીના મંદિરે શિખર કળશ ચડાવવાના છે એ લઈને પણ અહીંયાથી મંદિર તરફ આ યુવાનો જઈ રહ્યા છે અને શ્રદ્ધાળુઓ બધા આવી રહ્યા છે. બંસી કાકા છે અને કમલેશભાઈ છે, બધા જ પરિવારો સાથે અહીંયા મંદિરમાં દર્શન માટે આવ્યા છે. જોશીભાઈ છે. અને હવે બ્રેક લંચ પડ્યો છે ને ભૂદેવો અને યજમાનો અને મહેમાનો તમામ માટે ભોજન પ્રસાદીની વ્યવસ્થા કરાઈ છે. ત્યાં અત્યારે હવે ફળાહાર થશે. અને જે અતિથિ આવ્યા છે અને અન્ય જે શ્રદ્ધાળુઓ દર્શનાર્થી આવ્યા છે એ તમામ માટે અહીંયા ભોજન પ્રસાદ. અને યજમાનશ્રીઓ જે પૂજા અર્ચન કાર્યમાં જોડાયેલા હતા તેઓ બધા ફળાહાર કરી રહ્યા છે. અને બહાર મોટો સમિયાણો બાંધ્યો છે, ત્યાં જેટલા પણ શ્રદ્ધાળુઓ અત્યારે દર્શનાર્થે આવે તો એ તમામ માટે સરસ બેસી અને પંગતમાં બેસાડી અને ભોજન લેવાની વ્યવસ્થા કરાઈ છે, એ આપણે આગળ બતાવીશું.
અને યજમાન પરિવાર જ અત્યારે ફળાહાર કરી રહ્યા છે. અને આપણે મેમોરિયલ શૂટ ફક્ત નવ તારીખની જે ઝલક છે એ આ સાથે બતાવવાના છીએ. શ્રીધર શાસ્ત્રીજી છે, યુવા ભૂદેવ અને વડીલ ભૂદેવ પણ એમની સાથે છે. અન્ય ભૂદેવો આવ્યા છે, શૈલેષભાઈ સંધાણાથી આવ્યા છે, એમની ટીમ પણ અહીંયા સેવારત છે. અને આ રસોડા વિભાગનું થોડું આપણે બતાવીશું આ દ્રશ્ય. રિક્ષામાં જો આ અનાજને તેલને બધું લાવ્યા છે અને જેમ જરૂર પડે એ રીતે બધી વસ્તુઓ લાવે છે અને તાજું જ ફ્રેશ જમવાનું બધું બનાવી અને જે તે શ્રદ્ધાળુઓ આવે એમને પીરસવામાં આવે છે. થોડું રસોડાનું દ્રશ્ય આપણે બતાવીશું. સતત ત્રણ દિવસ સુધી સવાર સાંજ જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે તમામ માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા અહીં કરાઈ છે. અને અત્યારે એની કામગીરી તમે જોઈ રહ્યા છો, ચાલુ જ છે. આજુબાજુના ગામથી અનેક વડીલો પણ ત્રણ દિવસ સુધી અહીંયા સેવા કાર્યમાં જોડાવાના છે, સ્વયંસેવક બની અને સેવા કરવાના છે.
કેટરર્સ. આજે ભંડારો ચાલી રહ્યો છે. સવારે લગભગ સાતસોથી આઠસો માણસ છે, સાંજે પંદરસો માણસ છે અને ફરાળનું અલગ છે અને વીઆઈપીનું અલગ છે.
પ્રાપ્ત માહિતી પ્રમાણે આ કેટરસવાળા ભાઈ છે ને ખંભાતથી આવ્યા છે અને આપણને આ રસોડાની થોડી પ્રાથમિક જાણકારી એમણે આપી હતી અને ત્રણ દિવસના કાર્યક્રમ એમણે જણાવ્યો છે આપણને. અને સ્થાનિક યુવાનો આજુબાજુના ગામથી પણ અહીંયા સતત ખડે પગે સેવા માટે જોડાયેલા છે, સ્વયંસેવક બની અને સેવા કાર્યમાં જોડાયેલા છે. અને તમે જુઓ, બેસવાની પણ સરસ વ્યવસ્થા કરાઈ છે ને પંગત પાડી અને પ્રાચીન પરંપરા પ્રમાણે પણ જમવા માટેની વ્યવસ્થા કરાઈ છે. આ નજીકના ગામના યુવાનો છે ને પાણીની વ્યવસ્થા ત્રણ દિવસ સુધી તમામ પીવાના પાણી અને જરૂરિયાતના પાણીની વ્યવસ્થા તેમના દ્વારા કરાઈ છે. આ મયંકભાઈ આવી રહ્યા છે અને તમે જુઓ વિશાળ સમિયાણો છે અને તમામ શ્રદ્ધાળુઓ બેસીને પંગતમાં ભોજન લઈ શકે એવી વ્યવસ્થા કરાઈ છે.
આમ રજવાડાથી અને અહીંયા જે તે શ્રદ્ધાળુઓ બધા આવવાના છે ને, પીવાના પાણીની વ્યવસ્થા તમારા દ્વારા કરવામાં આવી છે.
રધવાણ જ કરી છે. હા,
કેટલી ટીમ છે તમારી જોડે અત્યારે?
પચાસ જણની સ્કીમ રધવાણ જ ગામ.
પચાસ યુવાનો છે રજવાડા જ ના. Yes yes.
મિત્રો, શંકરાચાર્ય નગર ખાતે અત્યારે ત્રણ દિવસનો મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ યોજાયો છે અને એની અંદર જે સેવા આપી રહ્યા છે, ધર્મ કાર્ય સાથે જે જોડાયા છે એવા ટાબરિયાઓ, ટેણિયાઓ, યુવાનો, વડીલો બધાની મેમોરિયલ શૂટ યાદગીરી માટે જ આપણે આ વિડીયો ખાસ બનાવ્યો છે. આ બધા ટેણિયાઓ જુઓ ચા પીવે છે અને વિવિધ નાના મોટા કામ કરે છે. આ યુવા ટીમ છે.
અને એમની મેમોરિયલ શૂટ યાદગીરી માટે જ આ વિડીયો બનાવ્યો છે. રધવાણના વડીલ છે વિજયભાઈ, ખેડાથી આવ્યા છે. અને ભૂદેવો અત્યારે આપ જોઈ રહ્યા છે, સ્વયંસેવક અને ભૂદેવો બધા અત્યારે પરિસરની અંદર ફરી રહ્યા છે. અને ટૂંક જ સમયમાં ફરી મંત્રોચ્ચાર સાથે યજ્ઞ હવનનું કામ શરૂ થશે. શિવાલયના ગેટ પાસે જ દાન માટેની એક કાઉન્ટરની વ્યવસ્થા કરાઈ છે. સંજયભાઈ છે અને શૈલેષભાઈ બંને અહીંયા બેઠા છે અને એડવોકેટ મિત્ર છે અને અન્ય ભૂદેવો જોશીભાઈને બધા અહીંયા બિરાજમાન છે. મયંકભાઈ છે અને ભાણાભાઈ ખંભાથી આવે છે એ છે. અન્ય આ યુવા સ્વયંસેવક છે અને કાર્યાલયની બહાર જ આ કાઉન્ટર ગોઠવવામાં આવ્યું છે. અને બધા ભૂદેવો અને મયંકભાઈ ને બધા તમે જુઓ બેઠા છે અહીંયા આગળ. અને મિત્રો, આપણે જે પ્રતિષ્ઠા મહોત્સવ છે એની યાદગીરી, એના સ્વયંસેવકોએ જે સેવા કરી છે અને જે ચહલ પહલ છે એ આજુબાજુનો ખાસ નજારો બતાવવા માટે જ આ વિડીયો આપણે શૂટ કરીએ છીએ. હવે આ મુખ્ય યજમાનશ્રી છે અને સંજયભાઈને અત્યારે વાર્તાલાપ કરી રહ્યા છે, જોશીભાઈ છે. અને હવે આપણે જે મુખ્ય યજમાન છે એમની પાસેથી પણ થોડી જાણકારી મેળવીશું, પરંતુ તે પૂર્વે આપણે થોડો માહોલ એનો એ થોડું શૂટ કર્યું છે. આપ જોઈ રહ્યા છો એક મેમોરિયલ શૂટ. અને મયંકભાઈ પણ અહીંયા અઠવાડિયાથી સેવા આપી રહ્યા છે અને એમના મિત્રો પણ બધા અહીંયા આવે છે. શૈલેષભાઈ તો અહીંયા લગભગ સંદાણાથી એમની ટીમ સાથે હાજર જ હોય છે. અને હવે મુખ્ય યજમાનશ્રીને સાંભળીએ.
કૈલાશધામ શંકરાચાર્ય નગર ખાતે રાજરાજેશ્વરી ત્રિપુરા સુંદરી માતાનું અને ભદ્રકાલી માતાના બે મંદિર બની રહ્યા છે અને એ નિમિત્તે અહીંયા આગળ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ ત્રણ દિવસનો મહોત્સવ આપણે રાખેલ છે. એમાં બરોડાથી વિદ્વાનો, નાસિકથી પંડિતો પણ બોલાવ્યા છે અને વાપી, નવસારી અને વલસાડથી પણ ઘનપાઠી અને વેદપાઠી બ્રાહ્મણો દ્વારા અહીંયા આગળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. અને સંપૂર્ણ સ્વામી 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 સદાનંદ સરસ્વતી મહારાજ, જે આપણા દ્વારકાના શંકરાચાર્ય છે, એમના આદેશથી, એમના આશીર્વાદથી આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આજુબાજુના ગામના લોકો, વડીલોનો સાથ સહકાર ઘણો સારો છે. આપનો પણ સાથ સહકાર મળે અને આપ પણ આ ધર્મ કાર્યમાં જોડાઓ એવી અમારી સૌને નમ્ર અપીલ છે.
તો મિત્રો, ખેડા પાસે આવેલા શંકરાચાર્ય નગર ખાતે અત્યારે ભદ્રકાળી માતાજી અને રાજરાજેશ્વર ત્રિપુર સુંદરી માતાજીના મંદિરોનું નિર્માણ સરસ થઈ ગયું છે અને એના ત્રણ દિવસનો મૂર્તિ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ચાલી રહ્યો છે.
આજે પહેલો દિવસ છે, આવનાર સમયે મોટા લોકમેળા જેવું વાતાવરણ હશે અને એટલે હંગામી હાટડી કરી અને જે શ્રમજીવીઓ હોય એ બધા અહીંયા ગેટ પાસે પાથરણા પાથરીને દુકાન શરૂ કરી દીધી છે એમણે. અને પુનઃ પધારીએ જય દ્વારકાધીશ. સાથે હવે આપણે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસનો વિડીયો શેર કરીએ છીએ. વિડીયો ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. ઓમ નમઃ શિવાય, જય દ્વારકાધીશ.